રામ રામ બધા મિત્રોને. આજે આપણે મહાદેવ ટ્રેક્ટર મોડિફિકેશનમાં આવી ગયા છે આપણે સાઉન્ડ લેવા. તમને બધા ફૂલ ડિટેલ વિડીયો આપીએ કે કેવો છે સ્ટોક ને કેવો છે. આ છે બાર ત્રણ સબુફર ને દસ સ્પીકરવાળી પેટી. આમાં તમને ટોટલી પ્રકારના સાઉન્ડ ચડી જશે. આ છે જેબીએલના, આ છે મોનસ્પેડના. આ સાડા ચૌદ હજારની પેટી છે. આમાં બે બારના બે દસના સ્પીકર આવે છે. અલગ અલગ વેરાયટી મળી જશે. આ ત્રણ સબુફર દસ સ્પીકરવાળી છે. આ બે સબુફર ને આ આઠ સ્પીકરવાળી છે. ટોટલ એક પ્રકારનો અહીંયા તમને ટ્રેક્ટર એસેસરીઝને લગતું સામાન મળી જશે. આજે સિંગલ પેટી પંખે રાખવાની. આ છે અલગ અલગ બધી જ કંપનીના સીટ કવર, આરામદાયક. આપણે ઓરિજિનલ પાંસીઓ કંપનીનો ફેન ને અહીંયા ટ્રેક્ટર ચાર્જર ને બધું જ મળી જશે. આ છે સ્ટેરિંગ વ્હીલ, આ છે સીટ કવર ને અલગ અલગ લાઇટને મોડિફિકેશન ને, આ છે ઇન્ડિકેટરની જારીને અલગ અલગ તમામ વેરાયટી. સાઇડિંગથી માંડીને ગોલાથી માંડીને સ્ટેરિંગ વ્હીલ, સીટ કવર, આપણે સ્ટેરિંગના કવર, ગોલા, ફૂલ એસેસરી લાઇટમાન. પંજાબી છત્રી, આપણે you pipe ને આ જે ટ્રેક્ટરના silencer full modify. Mahadev tractor Bhankhokri, તમે નંબર not કરી શકો છો. રાજેશ રેડિયો બુંદીના જે ફેમસ સાઉન્ડ સિસ્ટમ આવે. અહીંયા પંજાબી છત્રીનો ફૂલ સ્ટોક રાખેલો છે, તમામ વેરાયટી અહીંયા ફિટેય થઈ જાય ને પ્લસ બનાવે છે ખરી. તમારે ટોટલી કંપનીની પંજાબી છત્રી જોન ડિયર હોય, આઈસર હોય, ફાર્મટેક, આ કંપનીના ઓરિજિનલ you pipe એ બહુ જ હેવી છે. ટ્રેક્ટર એસેસરીઝને લગતું તમામ કામ કરી દેવામાં આવશે. અહીંયા બીજી દુકાનમાં ફૂલ સ્ટોક છે. આપણે પંખે રાખવાની પેટીને પ્લસ મોટી પેટીને. આ છે બારના સબુફરને બે સ્પીકર દસ દસના. આ છે નાની પેટી. આ છે ઢોલ ટ્રેક્ટરનો. આ છે મોટી પેટી, Punjabi U pipe heavy model. આ પશુ માટેના ગાડલા છે જે આપણે માલઢોરના જે બેસવાના આવે. અહીંયા પંજાબી છત્રીનો અને બીજો સ્ટોક છે આપણે સાઉન્ડ સિસ્ટમનો ફૂલ એસેસરીઝ. આ પોચા ગાડલા આવે છે આપણે માલઢોરને કોઈ પણ ચાંદી ના પડે ને બેહવામાં સરળ રહે. આપણે રાજેશ રેડિયો ભાણખોખરીમાં આવેલ છે.
આ છે રાજેશ રેડિયોના ઓરિજિનલ બ્લૂટૂથ. આ ફૂલ સાઉન્ડ સિસ્ટમ આપણે ફૂલ સ્ટોક અવેલેબલ છે અત્યારે, નવો સ્ટોક આવેલો છે. પંજાબી યુ પાઇપને તમામ પ્રકારનું ટ્રેક્ટર એસેસરીઝને લગતું કરી દેવામાં આવશે. અહીંયા તમે તમામ તમામ ટ્રેક્ટરનું મોડિફિકેશન કરી દેવામાં આવશે. આપણે દુકાનનો એડ્રેસ not કરી લેજો, એસઆર પેટ્રોલ પંપની સામે, સતકૃપા હોટલની પાછળ, ભાણખોખરી, જામખંભાલિયા. આ છે મેન હાઈવે. આ છે રાજેશ રેડિયોના આપણા વિક્રમભાઈ. તો તમારા કોન્ટેક નંબર આપી દો.
મારો કોન્ટેક નંબર છે છન્નું છ એકવીસ બત્રીસ બે પંચ્યાસી.
કોઈ પણ મિત્રોને ટ્રેક્ટરને મોડિફિકેશનનું કામ હોય તો ભાઈને કોન્ટેક કરજો આપણે ભાણખોખરીમાં.